અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે આંબોલી મેગેઝિન વગામાં મરઘા ફાર્મ નજીક ખેતર દારૂના કટિંગ વખતે જ દરોડા પાડ્યા હતા. પોલીસે દારૂ અલગ અલગ બ્રાન્ડની 840 બોટલ મળી 4.4 લાખ રૂપિયાનો દારૂ જપ્ત કર્યો હતો. પોલીસે દારૂ અને ઇકો કાર અને ત્રણ મોબાઈલ મળી 6.69 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા અને ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે આંબોલી ગામના મેગઝીન વગામાં મરઘા ફાર્મ નજીક ખેતરમાં ઇકો કાર વડે દારૂ ઉતારવામાં આવી રહ્યો છે. જે માહિતી આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં પોલીસે સ્થળ પરથી અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ 840 બોટલ જપ્ત કરી હતી. પોલીસે સ્થળ પર 4.4 લાખ રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરી ઇકો કાર 2.5 લાખ તેમજ ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા 15,000 મળી કુલ 6.69 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ સ્થળ પરથી પોલીસે કૈલાપ ઉર્ફે લાલો જહાભાઈ વસાવા, ભરૂચ અને યુવરાજ ફતેહસિંહ બારૈયાની ધરપકડ કરી હતી. જ્યારે તેની પૂછપરછમાં આંબોલીના અરવિંદ ઉર્ફે અચિન ગોમાન વસાવા અને હાંસોટના પાંજરોલી ગામના સંધ્યા પટેલે દારૂ આપ્યો અને આપવાનો હોવાની કબૂલાત કરતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી દીધી હતી.